અંકલેશ્વર નગરપાલિકા દ્વારા મ્યુનિસિપલ હોસ્પિટલ ખાતે મલ્ટિપલ શોપિંગ બનાવવામાં આવ્યું હતું, જેમાં ચાર દુકાન અને બે હોલ ઊભા કર્યા હતા, જેના વેચાણ માટે પાલિકા દ્વારા રાજ્ય સરકાર મ્યુનિસિપલ વિભાગમાં મંજૂરી મેળવ્યા બાદ તેની જાહેર હરાજીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ યોજવામાં આવેલ જાહેર હરાજીમાં જવાહર બાગના શોપિંગ સેન્ટરમાં પ્રથમ ચાર દુકાનની હરાજી યોજાઈ હતી. હરાજી પ્રક્રિયામાં ચીફ ઓફિસર કેશવ કોલડિયા, પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પાલિકાની કુલ 5 દુકાન અને એક હોલ મળી 6 મિલકતમાંથી 3.79 કરોડની આવક ઊભી થઈ હતી. જાહેર હરાજીમાંથી ઊભી થયેલ આવક પાલિકાના સ્વભંડોળમાં એકત્ર કરવામાં આવશે. તેમાંથી આગામી દિવસોમાં પાલિકાના વિકાસના કામો હાથ ધરવામાં આવશે.
આજ રોજ દવાખાના શોપિંગની અંદર દુકાન નંબર 1ની અંદર 71 લાખ રૂપિયા કિંમત આવી છે. દુકાન નંબર 2માં 65,30,000 રૂપિયા કિંમત આવી છે. દુકાન નંબર 3ની અંદર 71,10,000 રૂપિયા કિંમત આવી છે અને દુકાન નંબર 4ની અંદર 80,80,000 રૂપિયા કિંમત આવી છે. અને પ્રથમ હોલ જે હતો એની કિંમત 80 લાખ રૂપિયા આવેલ છે અને જે જ્યોતિ ટોકીઝની અંદર દુકાન નંબર 10 જે રિઝર્વ દુકાન હતી એની 11,10,000 રૂપિયા કિંમત આવી છે. એમ કુલ મળી 3,79,30,000 રૂપિયા આજ રોજ અંકલેશ્વર નગરપાલિકાને હરાજી દરમિયાન આવક થયેલ છે અને આ સંપૂર્ણ પ્રક્રિયા શાંતિમય રીતે પૂર્ણ થયેલ છે. અને આ જાહેર હરાજીની અંદર જે લોકોએ ભાગ લીધો છે એનો નગરપાલિકા વતી હું આભાર વ્યક્ત કરું છું અને સંપૂર્ણ પ્રક્રિયા પારદર્શકતાની થયેલ છે અને એની અમે ટોટલ વિડીયોગ્રાફી પણ કરેલ છે.